તરફ બોડેલીમાં મુસ્લિમ સમાજ દ્વારા શાંતિપૂર્ણ રીતે રેલી યોજીને છોટાઉદેપુર એએસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સાથે જ પયગંબર હુઝુર સાહેબની શાનમાં અપમાનજનક ટિપ્પણી કરનાર દિલ્હીના શખ્સ વિરુદ્ધ બોડેલીના મુસ્લિમ સમાજે વિરોધ નોંધાવ્યો હતો અને તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરાઈ છે. તો બોડેલી મુસ્લિમ સમાજના આગેવાનો તથા યુવાનો એકમતથી જણાવ્યું કે આવા વિખંડનકારી તત્વો દેશની ધાર્મિક એકતાને ખંડિત કરે છે. ધર્મગ્રંથોની પવિત્રતા જાળવવા અને સમાજમાં શાંતિ સૂચક વાતાવરણ જળવાઈ રહે તે માટે સરકાર દ્વારા કડક કાર્યવાહી થવી ખૂબ જ જરૂરી છે. તો સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને મુસ્લિમ સમાજ દ્વારા તમામ નાગરિકોને ધાર્મિક સહિષ્ણુતા જાળવવા તથા આપસમાં એકતા અને ભાઈચારો જાળવવાની અપીલ કરવામાં આવી હતી.
ખાતે મુસ્લિમ સમાજ દ્વારા પપ્પુસિંહ નામનો એક અસામાજિક વ્યક્તિ જે ભારતની અંદરને કોમી સૌહાર્દને બગાડવા માંગે છે. આ ભારત ઋષિ મુનિઓ, સૂફી સંતોનો દેશ છે. દરેક ધર્મનું અહીં આગળ સન્માન થાય છે, દરેક ધર્મનું અહીં આગળ માનવતામાં માનવા આવે છે. એવા સમયે જ્યારે ભારત એક થઈ રહ્યું છે, કોમી એકતા વધી રહી છે, ત્યારે શાંતિ ઢોળવાનો પ્રયાસ કરનાર આ ધર્મને વિરોધમાં સખતમાં સખત કાર્યવાહી થાય એ બોડેલીના મુસ્લિમ સમાજના લોકોએ આજે અહીં આગળ આવેદન આપ્યું છે અને કેસ પણ દાખલ કર્યો છે. અને અમે કાનૂન વ્યવસ્થાથી અમે આશા રાખીએ છીએ કે સંપૂર્ણપણે એના વિરોધમાં પગલાં લેવામાં આવશે.
તેર સાત બે હજાર પચીસના રોજ દિલ્હીનો રહેવાસી પપ્પુસિંહે અમારા પૈગંબર સાહેબ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ગુસ્તાખી કરી, એને વિરોધમાં અમે લોકો બોડેલી મુસ્લિમ સમાજ ભેગું થઈ સેવા સદનમાં જઈને એસડીએમને અમે લોકો આવેદન આપીશું કે આવા ગુસ્તાખોને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે.